હું માર્યો.
અલા ભગા કાકા મરી ગયા.
શું શું? અલ્યા નોતું કરી આજે નોતું. જીવી છે, જીવી છે.
ભૂંડ.
તમે જ ભૂંડ જેવા છો હમણાં. હમણાં નોતું હતું એક આધા ઓછા બાપડા ડ્રાઈવર ને.
ભૂંડ આવ્યું.
ચો ભૂંડ આવ્યું?
હા.
ચો આવ્યું?
આજે કાકા હું પૂડો ભરીને આવું તમારા.
સારું જાતું.
અડકાયું ભૂંડ આવ્યું.
શું શું?
હા.
હોમે હિસકો દીધા પગે ભાગે ને તાર.
અડકાયું ભૂંડ આવ્યું મારા એડામાં.
એટલે હડકાઈ ભૂંડ ના હોય, ના હોય.
હા. આ શું કહું હું યાર, દોડ્યામ થાચે હું માતાના.
એટલે શું અત્યારે દારૂ પી જાય છે શું?
વિશ્વાસ નહીં આવતો?
ના.
એવું બાજુ છે.
ના, ના, પાછા પટ્ટી કરાવું. ચાલો વળ.
હા, બધો અદરને કપા પડતો કર્યો. શું કરવાનું હવે? એક તો લાલ જીવડા આયા જીવડા. ભૂંડો અત્યારે ચો થાય? વહેલા વહેલા ઉડી આવી છે. એ એને કશું કોમ ધંધો નહીં, કોકને કોમ ના કરવાથી કીએ ના કરી. આ બાજુ લે, હોય. આ ચું કુંડું છે, ખસતું નહીં. ઓ ધૂપું.
ભૂંડ આવ્યું, ભૂંડ આવ્યું. આ બાપા રે, મહિના
તમારું ભલું થાય જ્યારે મરો કે મરો.
આજે કેમ આટલો કાયો કા જાતો? કાતરે માફ કરજો હો, તો બગડ્યું.
જવા દે, મન જવા દે.
બાજુ નહીં. એ વાત તું ચમ આટલા કાયો કા જાતા હતા?
ભૂંડાઈ માર ખેતરમાં, માર ખેતરમાં.
ચોકન. હા, વાય ભૂંડ આવ્યું.
ચો ચો હે
હા, આવ્યું. ઓમ આવો. તમને ભૂંડે બીવરાયા? મને જબર બીવરાયા.
ઉવે આ જોજો છો યાર.
હું એ થાકી રહ્યો.
વાહે પડ્યું તું.
મને વાહ પડ્યું તું અને કુંકરસ કેવું કરતું પાહો.
હું કર દઉં તું.
ઓવે
હા, મને તો ઘેર જા દે.
તમે ઘેર જો.
વાળો કે વાગ્યું યાર,
હાજી રહ્યા ને. ગાડી છે ને પોતાને એવું જ થાય.
ભૂંડ વાયા પડ્યું તું.
કેટલા ભૂંડ હતું? મરી મરી જો પાર આવે.
સરપંચ, ભૂંડાયું ભૂંડાયું.
ભૂંડાયું.
આપણા ગામમાં બધા ભૂંડ જેવા જ છે.
હા, સી વાત.
તમે એક તો મેન છો
કઈ ગયા ભૂંડ જેવા.
હા, તણે ફોન કેવા એટલે
સરપંચ.
આ એ ગાડી કણા ચો ખાતરે આ રોટ્યા હતા.
આ કેવું જુઓ, ભૂંડો આવ્યો, ભૂંડો આયો પડી મને તો કપાસમાં.
ચોકણે ભૂંડ,
માર કારણ
કપાસમાં હતું,
આગેવાન,
ચોકણ
કપાસમાં.
અન્યો
ચોકણે ભૂંડ. લડો તો આવું જોવા,
જો એને
ના, માને આબુ.
હાડો જોવા જાવ તો
એ
હું એ ના
હું મારે તો.
માર પેલા હું એડાવા આયા ને, એ એડામાં જ હતું.
હા,
હડું તમને બતાવું.
લડો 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 ખાતરે હાડો, હું મારે થાવ.
હા, માને આબુ, માને આબુ સરપંચ. મને મહી નાખે ભૂંડું.
હાડો કે
તમે આગળ અમે ચેડા.
હા, પર પોઠું લઈ રહ્યું સારું.
હા,
આગેવાન, અરે ગામમાં ચેટલું ચેટલી ચડતા હોય, કોઈ હેડતું નહીં હોય એનું.
હા, મોટી મોટી તમે સાઈડો છો બંધ ચોકી.
એટલે વાત કના ઉપર આવી? હે,
તમારું
આબરૂ ઉપર.
આબરૂ ઉપર આવી.
હા,
હવે તો
સરપંચ, મેં એવું દુખાયા, હું તો થઈને પડ્યો તો
એવું એક વાત કહું તમને, વધારે ફેફડ્યા જ નતા.
હા
ત્યાં પડે નતો, પણ હું કરતો હું તો ઉડ્યો તો.
ખાતરાઈ આમ તો સાઈડો છો તમે મોટી મોટી. તમે
આ તો મહિના
આજ તો ભૂંડ નહીં કો તો હું નહીં.
લાવ મને આલો, લાવ મને આલો એક.
ભૂંડ તો નહીં હોય, પણ તમે નહીં હોય.
હું રાશો તમે અમે લાંગડા છો, એક પગે શું સોળે છો?
હેડો,
લડો છો આદુ ભૂંડ
લે હાલો,
તઈ બધા જાતા હોય મોય બે
હેડો હેડો, તમે હેડો.
હેડો થી. અરે વગાડ ગયા પોઠા લઈને આડ્યા, પોઠા જેવડા છીએ ને લઈને આડ્યા.
પણ વધારે મોટું
લઈ
ધોકાના ટેકે ટેકે હેડવું પડશે.
કેટલી ગરમી કરી. પેલો ભૂંડો તો કેવા ચેડેલા છે.
એવું તો રહેવાનું.
અને આ તો
આ ભૂંડને હવે હું પાડ્યાવાનો નહીં રહ્યો. હા હા,
સ્વાદરું ભૂંડ છે. આ તો
હાય, ભૂંડાયું તો સરપંચ,
સ્વાદરું ભૂંડ
માર પગે વાગ્યું.
એ સરપંચ,
તો ઉડ્યા જેમ તો
હે,
સરપંચ, સોદરું ભૂંડાયું.
ઉડ્યા જેમ.
સોદરું ભૂંડ નહીં, મોટો ભૂંડ હતો.
એ
તમારે શરમ આવે, શરમ આવે. હે,
કેવા વસમાં આયા રા, કેવા વસમાં આયા ખરા ટાઈમે.
શું ભૂંડ આવ્યું?
એરંડા બધું વાહે પડ્યું હાલ તરત.
ઈ તો અમિત તને પાડીને ઉડ્યા હતા ને, ભૂંડ હોત તો પાડી દોત. ઓએ,
ઓવે પેલી કેરી એમ નહીં પડ્યા તા હીરેક બીજા.
એ તો આગેવાન ભૂંડ હોત ને તો એકી ધોકે પાડી દોત.
હા,
પણ અરે મને ખબર હતી કે અરે ઉડીને આવે.
ધોકા પાડો નહીં, ધોકો નાખી તમે ઉડ્યા હતા.
હે,
ધોકો પડતો કઈ તમે ઉડ્યા હતા.
ચાલ ઉડ્યા હતા.
હાલ તો
અરે ઈ તો બીજી લાકડી લેવા ગયો હતો ઉડી,
હાલ ઉડ્યા.
ચો હતો હેડો લ્યા આવું.
આ તો
ચો હતી
પણ હાથમાં ના આવી.
લંગડું છે, ગયું લંગડા હેડતા
આ વયકણ તું વયકણ આ આયડું હે.
ચોકા લડો ચા ભૂંડ હાહાકાર મરે.
હેડું હે હેડો. લે હાલ.
ઓય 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 ભગા, ઓય ઓય ઓય.
ઓહો, ભૂંડ વાળી ભૂંડી એમ.
હું એમ કહું ભૂંડ
એ ભગા આયો પેલો તો.
હા,
એમ તો જેવા ઉડી પણ.
ચો હે?
બંકો જઈએ, બંકો એકો જઈ ગયો તાણે.
એકો. એકો હાલ તો લપાઈ ગયો.
લપાઈ ગયો.
હું શું કહું?
તાજો આખો હું નાખો.
એ આગેવાન, આગેવાન,
હો હા
હો
બધે નોખા નોખા મેલો.
વે પગાઈ તમે આમ જો.
ના
એક કામ કરો, આ બધે નોખા નોખા મેલો ને આપણે બે હંગાત જાવ.
ચમ તમે નહીં જઈ ગયા એકલા?
હા,
એકલા નહીં જઈ ગયા?
હું એકલો જાઉં તો હમણાં ભૂંડને હાવ ખમાઈ નાખું.
ચાલશે, જો જો
હા, એમ નહીં કહેતો આગેવાન,
સમજો સમજો.
કાતરે કાતરે વાત
તમે એવી બીક લાગે છે.
હા તો
કાતરે પાતો કાતરે તમે આમ જો મગે તમે પેલી કરા ને જ્યારે તમે પેલા થઈને આવ દોડો.
હા, હું જવડો.
આમ તો નો
હું ભાદરા જો તમે.
ના, પણ મને બીક લાગે.
આગેવાન, વાત કહું, વાત કહું, આ ત્રણ એમને એમ છો જાતા અને આપણે સમજો.
હા શું હે? હા જો તમે થઈને જાતા હતા જણા મળદ ના ફાડિયા છે તણે તણે.
આ વટી ભાદરા દામ.
હું અરે મારી તમને ખબર નહીં હોય, ગમે ગમે એવાને પાડી દઉં અને ભૂંડ શું, ભૂંડ તો હવે મામૂલી.
ઓ તેમ હારોડો હારોડો તમે વાંચીને જોતો એકલા હોય જોજો એટલો મળદ નો ફાડિયો હોય જો.
પણ એમ નહીં, તમે હારે હોય તો સારું રે. મોનો કી શું આમ કરો?
તો તમે કોઈ હું નહીં બીવાતો
ભૂંડ હાવ કઈ પટી જાય પછી એમ ના કહેતા હોય.
ના મારે પાપ લાખી આખોટો જ કરો. શું આ આખોટો કરે?
હું આગળ ના થઉં.
એટલે જ્યારે તમે મોટો, તમારા મધ્ય મોટો ધોકો હે વહડો એકણ, એટલે પેલો મોરે આવે ને તો ઉડી ફાવે.
એટલે પણ મોટો હોય તો એટલે પણ હશે તો પેલો મન પટાવશે, તમે બે ઉડી હેડશો મન મેલીને હોય.
આ સમરતી ના. આ
હું પેલી આખોટો ફોન બીજો આ તો ઉડી
હારું, અરે પાડી દે ભૂંડને મત.
શું શું લ્યા? અરે એટલે લેબડો પૈ નાખ્યો, પેલો ધણી આવશે મહી નાખ્યો તમે. શું લ્યા પૂર્ણારો આટલા બીવો ચાર જણા તો મોટી મોટી ફાળો છો.
અરે
ચાર પગાડું હતું ભૂંડ,
એ
ચાર પગાડું દોઈ તાણ
બે મોટા દોત હતા.
અરે મૂર્ખો, મન ના કોઈ આઈને પાડી દો.
દોતે દોઈ તાણ. હા મેકતાજો પગાઈ મેકતાજો ચારના ફાળી અમે ચારના વાતના.
શું એટલે શું કહેવા માંગો તમે?
એટલે આવડું મોટું શરીર લઈને બીયો લે માય ગેંગ ની મારી જાક ટોક દિન તારો પાર આવે.
એ એટલે ગમે તે કહેવાનું પણ એમ નહીં કહેવાનું હોય. ઉભા રહો, અમે બિયાણા તમે નહીં બિયાણા તો ભાઈ લેબડે ચમસાડ્યા હતા કોઈ.
ના, એ તો લેબડો પાડવા સડ્યો, દાંતન ભાગવા વહેલા ઉઠવું પડે તેમાં.
તારા દાંતણ ને પાગો ને તારો ઊંચી બીવાય એમ કે
ઓય
એ કાળિયા થોડી મત બે મરી તું ઓય.
હું તો જોઈ ના, તમે તો એમના અવાજથી બીવાના હો.
એટલે ચોક દિન મરી જાય તારો પાર આવે ઓય.
મગાઈ ઉતરો કે મગાઈ ઉતરો.
ના રે, મોટું બધું હતું.
આલે ઉતર મગાયું.
પેલો ધણિયા લેબડા આળો.
શું હે?
ચલો આયો. એ કોકને આ ચીકુડીને પાગો ને માર ચેચીયો ઓમાં આવરા.
આગેવાન ભૂંડ ગોતવા જુઓ તમે હાસુ કહો કેટલા
હા. કેટલે ફૂંડા તું? લાજે તો કાજે હવે મારે જાવું પડે મોરે. કેટલે ફૂંડા તું?
વાયકણ આઈડમ.
જોડો હવે જાવું પડશે આ તમે તો ખાલી બોલો એટલું જ છે.
કોણ? અલ્યા ગમે એવા ભૂંડને પાડી દઉં, ગમે એનો યા તમને ખબર.
પેલું ભગે જાય, પેલું જાય, ઉડું ઉડું ઉડું, પેલું જા, ઉડો ઉડો.
કાતરે જઈ ગયા.
એ ભગે કેડે આઈ દો, આઈ આઈ દો.
કાતરે કાતરે યાડો કે તો હું નહીં.
બીક લાગે હે.
જોડો પાકું પાકું.
આવડા મોટા થઈ ખેડો કી.
હા
તમે ચાર જણા છો તો એક એક પગ પકડો ને તો પકડી રાખો ભૂંડો.
હા હા, પણ નાખી કોઈ વાઠે એવું મોટું હોય.
આપણો એમ તો મુર્યો ને ભૂંડ આખું ગભે કરીને એકલો હેડું એવો, તમને ખબર હે ને?
હા એવું જોડો કેમો લેબડા પર સડી ગયા હતા.
હા જાણી ચડે લ્યા, હું ના ચડું લે આપણે
હું ઘણી વાર હાલતો ગયો ને ત્યાં તો લેબડા ટોચ પર સડી ગયા, એકદમ તો ઉતાર્યા હતા.
કદી ના ચડું હું, એવો માણસ નહીં ઓય. અને તમે બે મરો એ તો હું હોય, તમે આવો બધાય.
હો હો હા
એ તું ગમે એ હોય જતું રહેજે ને, ગામમાં મારું નામ પડે ને
પકડવું હે, પકડવું હે.
કાંઠા હેડજો તમે એકલા કાંઠા તો આપણે બે
એ તો એકલાનું નામ પડે ને તો ભૂંડે ના આવી જાય ઓય.
કેટલે છે જતું રહ્યું.
જાતી.
બહાર નીકળજો તમે ચાર જણા, બહાર નીકળજો એકદમ બહાર નીકળજો.
હા હા
પાકવામાં આવો ચારે ચારે ચારમાં આવે.
બોલો.
આ નાખો છે તું પેલા.
હા હા, પણ
અહીં નાહી દેજો આજે ઘડી થઈ.
ઓબળો
લો.
હમણો આ ચાર જણા તમે નહીં બીવાતા ને?
હા
ના
હવે તમે પાણી માપવું, તમે ચાર જણા થઈને ઓથીને ઓમ આવો અને હું ઓમ થઈને ઓમ આવો, બરાબર?
હા હા કને
ભૂંડને પકડો. હવે ચાર જણા ઓથીને આવો પણ ધોકો
એવડો ભૂંડ પકડાય? જાળી છે તમારી જોડે?
પણ એમની આખોરા કાઢજો કે
ઓય,
ચમડા કાઢો.
આખોરા કાઢજો તમે.
તમને એકલા તક્ષણ તો પટાઈ નાખશે.
એક વાત કહું, એને હમે ના પડાય, તમાર તાકાત નહીં ભૂંડું હમે પડવાની
વાંધો ને મહી નાખશો તો. હા
ઓય,
ઓય.
હા તો તમારે ત્રણ તાકાત નહીં, તમારે ત્રણ
કને ઈ તો આર્યા ત્રણ પોસા પડીને હું તો એકલો ગભે કઈ હેડ્યો છું.
આખો દાડો ખભે કરું ખભે કરું. આમ તો ખાલી ફૂલ ખખડા તો કેટલા ઉડો છો?
હમણાં લેબડી સડી ગયા હતા.
હા
ચાલ ઈ તો દાંતન પાડવા સડ્યો તો વહેલા ઉઠે ઊંચી દાંતન ભાગે.
12 વાગ્યા,
હા
હા
12 વાગ્યા તો.
તારું ભગત તમે એકલા ઓમ થઈ જાઓ ને, અમે બધા ઓમ થઈને આવજો.
સારું વાપડો, હું તો હમણાં જાઉં છું, પણ હવે તમે એક કે ત્રણથી એક કે જો બેન પાછા આયા તો
હા જો. હા હા
હા,
તમારા પગ ભાજી નાખ્યો લે.
હા હા, જો હું તો નહીં બીવાતો આ થઈ ગયો. સારું.
અને જો તમે બિયારણ તો પછી અમે કોઈ ભાગવામાં બાકી નહીં મેળવો હોય.
હા ભગત, તમે જો એકલા આડો.
આ મારો બનાસકોઠો આ.